આજ મનનું માદડિયું મારા ગારીવાળા મામા આવે. હાલો હાલો, બધાને બધાને ઘડીક ઉત્તર ગુજરાતમાં લઈ જાઓ ભાઈ. જેને રેગડી કહેવાય, શું કહેવાય રેગડી? શું કહેવાય રેગડી? હા, આપણે અહીંયા માતાજીના ભુવા ધૂણે ને એટલે ખમા કે ત્યાં મજા મજા ને મજા કે, મજા મજા ને મજા કે. એટલે એ મામાના ઘડીક ઉત્તર ગુજરાતની ભાષામાં મનાવવું પણ કેવી? અરે રે અરે રે ડેરા ભરને વાત, મારા ગારીવાળા મામા વાતે વડે ડેરા. મારા વિશાલ બુવા ભરને વાત, મારા વટીલાના માંડવામાં હું ગારાવાળી સરકારી આવી ડેરાને જાજી ભલાયું ભલાયું. આ ગારીવાળા, આ ગારીવાળા, આ ગારીવાળા, આ ગારીવાળા. હેઠા બેહી જાઓ ભાઈ. હવ ને ખમાન મજા ભાઈ. અને ત્યારે વટીલા મામાના માંડવાની માલિપા મારા ગારીવાળા મામા હવને કે શું કે, હવને કે શું કે, એ મજા મજા તને જાજી મજા રે મારા મોજીલા મામાની રે જાજી મજા, જાજી મજા. એ મારા ગારીવાળા મામાની રે જાજી મજા વાલા, મજા કરાવવા મારા મામા આવ્યા, મામા આવ્યા. આ મારા ગારીવાળા, આ મારા ગારીવાળા, આ મારા ગારીવાળા. અરે અહીંયા આવીને કહી દો ભાઈ, અહીંયા મને કયો ને.
ઘડીક જાળવી જવા.
એ ભાઈ, જે નીચેના બેન એને મામા દેવના સમજી આવે.
હાલો ભાઈ, હવે બેસી જાઓ.
નીચેના બેન એને મામા દેવના સમજી આવે.
હાલો હવે બેસી જાઓ ભાઈ. જો મામાના હમ નો પાયરા તો જોવા જેવી થાય ભાઈ.
ઈ મામાને માનતા હોય તો બેસી જાઓ ભાઈ, મામા દેવના હમ દીધા છે. શૂટિંગ વાળા છે.
હા, અને આ ભુવાને એક મિનિટ ધૂણાવી લો, પછી બીજા ભુવા એવું લાગે તો જાજા થોડાક બેસી જજો ભાઈ. હજી ભુવાના ઢગલા છે અને રાત હવે નાની છે, અડધી તો વહી ગઈ, બરોબર ને ભુવા? હાલો મામા, સિગરેટ પી લ્યો તો એક ઘડી ગાઈ લો, પછી બીજા ભુવા આવી જાવ મારા બાપલો. અરે રે ડેરા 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 ડેરા, કારણ કે આ તો મારી મોજીલી સરકાર કેવાય વાલા, કેવાય વાલા. એ મારો દુખિયાનો બેલી કેવાય વાલા, વાલા. આને તુકારો નો દેવાય, એ તુકારો દેતો આજે હાબદ થાય મારો મોજીલા મામા તને જાજી જીવાયો, જાજી જીવાયો. મજા મજા તને જાજી મજા રે મારા ગીરી રે વારા મામા જાજી મજા. બોલ મામા દેવની જય, દેવની જય. અને આલેશ તીર્થધામ ખોડિયાર મંદિર મહિકી એવા 16મો મહોત્સવ મારો બાપલો રાખેલ છે, જેમની તારીખ છે તારીખ 12/13, તારીખ 13/5/2024 અને રવિવાર આ સપ્તાહનું આયોજન રાખેલું છે મારો બાપલો. તો બધા ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે પધારવા માટે મારો બાપલો. હા હાલો મામા, હવે પછી બીજાનો વારો આવવા દો. હાલો બધાય ધૂણું જો, બધાયનો વારો આવી જાય. હાલો મારો બાપલો, કોઈ દુઃખ ન લગાડતા બાપા,
તમને એને હાથ જોડતા હોય ને તો એ મર્યાદા ના કહેવાય તમારી વડીલ. બધા હેઠા બેસી જાઓ ભાઈ.
બીજાને હેઠા બેહાડજો મારો બાપલો.
જો ભુવા તમને હાથ જોડતા હોય ને તો તમારી મર્યાદા ના ગણાય વડીલ. બધા હેઠા બેસી જાઓ, ના બે એને મામા દેવ ના સમજે ભાઈ. મામાજી માનતા હોય ને હેઠા બેસી જાઓ.
ના માનતા હોય ઊભા રહેજો.
અને લોક ડાયલોગ રાખેલો છે મારો બાપલો તારીખ 12/5/2024 અને રવિવારે રાતે કન્યા છાત્રાલયના લાભાર્થે એવા અમારા ખીમજીભાઈ ભરવાડ, અમારા બટુકભાઈ રાઠોડ, અમારા સોનલબેન રાઠોડ, અમારા રવિભાઈ રાઠોડ અને અમારા તમન્નાબેન રાઠોડ, મારો બાપલો સંતવાણીનો યોગદાન તે મારો બાપલો ખીમજીભાઈ ભરવાડ પણ છે.
જો મામાદેવ ઉપર ભરોસો હોય ને તો હાથ
તો બધા ભાવિ ભક્તોને મારો બાપલો સમૂહ લગ્નના આ આનંદના મેળામાં બધાને ભાવભર્યું આમંત્રણ છે પધારવા માટે. જોરદાર તાલીથી વધાવો ભાઈ. અને ભુવા 4-5 એક હારે આવી જજો એટલે બીજા ભુવાનો વારો આવી જાય. ઘડીક રમાડવો હોય તો રમાડી શકું. બબ્બે ડેરા જ મારો બાપલો ધૂણવાના છે. હા, બબ્બે કડીમાં મારો બાપલો હાકર લઈ લેજો, બબ્બે ત્રણ ત્રણ હાકર લઈ લ્યો એટલે બીજા ભુવાનો વારો આવી જાય. હાલો ડેરા કહી દો મારો બાપલો. અને હવે ભાવેશભાઈ તમે આ તમારી ગાદીએ જ બેસજો બાપા. સખત ને ખોડિયાર જ મારો બાપલો ધૂણી લ્યો, બીજાનો વારો આવી જાય. લડતો લડતો આવે, લડતો લડતો આવે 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 આવે. ખેતલ બાળો રાજા, ખેતલ બાળો રાજા, એ મારો ખેતલ બાળો રાજા રે, રાજા રે. પણ કેવો આવે? એ તને પાયસમના નાગલા સડાવું રે મારો ખેતલ બાળો રાજા રે, રાજા રે. હલો મારી આયુ નો આગેવાન, આયુ નો આગેવાન. એ તને પાયસમના નાગલા ચડાવું રે મારો ખેતલ બાળો રાજા રે, રાજા રે. આ મારી ખોડિયાર ચામુંડા, ખોડિયાર ચામુંડા. એ મારી ખોડિયાર કે મારું ખોટું નહીં ને ખોટાની ખોડિયાર હોય ના, ખોડિયાર હોય ના.
આ મારી આધિયા ગેરી સખતને બે ઘડી મનાવું હાકરિયા ટોડાવાળી, હે હાકરિયા ટોડાવાળી, હે. એક દી હડપાલ દે ઝાલાને કેવા માંડી મારી આધિયા, એ હડપાલ દે ઝાલા, એ હડપાલ દે ઝાલા, માંગ એવડું નો આપું ને તેથી મને દીકરીયાના જુગ જાળવે, મને સખતને ખાધે ખોઈટ હોય, મને સખતને ખાધે ખોઈટ હોય. અને તેથી મારી આધિયા સખતને મારો હડપાલ દે કેવા માંડ્યો, મારી હું માંગુ ને તું મને દે, ઈ મને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. એ મારી દીકરીયાના જુગ જાળવાની રમનારી દેવી. આ મારી હકત, આ મારી હકત, આ મારી ખોડિયાર, હા, આ મારી ખોડિયાર, હા, મારી ખોડિયાર, હા. એ ગાંડી ખોડલ તારો, ખોડલ તારો, એ મારી માટલિયા માં વાસ રે, વાસ રે, મારી દોડત રે આવ્યા રે ગાંડી ખોડિયા, ખોડિયા. ભલો મારી ધરાવારી ખોડિયાર, ભલો ધરાવારી ખોડિયાર, ભલો. એ ભાંગા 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 માય લોઢાના કમાડ રે, માળ રે માં. એ મારી ખોડલ ને જાવા રે મહિના વેચવા વેચવા. એ ઘુઘરિયા રમના બાજોટિયા રે મંગાવો મંગાવો મંગાવો. એ વર્ષે વરસે વાદળી ઉમામે, એ અમી ભરે લાયના માંડવડા રે રોપાવો રોપાવો માવો. ભલા મોજ, ભલા મોજ. બોલો ખોડિયાર માતની જય. બસ જો આવી રીતે ધૂણી લે તો બધાનો વારો આવી જાય. એક આયરા બબે ત્રણ ત્રણ ભૂ આવી જાવ મારો બાપલો, એટલે બધાનો વારો આવી જાય. અને ડેરા કેતા જયજો ભુવા. હાલો ઝડપથી. વાહ ભાઈ વાહ. હા, સાવન મેલડી મારો બાપલો આવી જાઓ, આવી જાઓ, હાલો ઝડપથી આવી જાઓ. હા, એક ચાવન મેલડી મારો બાપલો ઝડપથી. હા હા. સોગઠ મારે ચાવી સોરી બની સદિયું સોગમાં ઉતારા ધોળા મંગળ ગીતડા ગાય, ધોળા મંગળ ગીતડા ગાય, ધોળા મંગળ ગીતડા ગાય. સાંભળી જાઓ. શિક્ષર વાળા મોટા મામા એ મારા વટીલા મામાને 501 રૂપિયાથી પાઘડી પહેરાવે. મારા મામા જાજો દે બાપા, જાજો દે બાપા. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે મારે. ખાસ ભાવેશભાઈની ફરમાઈશ છે એટલે, ભાવેશભાઈની ફરમાઈશ છે એટલે. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે. એ લાખ ઘોડાલિયાની ગામ સાણું જો. એ વીરો રે ખેતલિયો આયલો પરણવાને. આ ખેતલિયો, આ ખેતલિયો, આ હવજ, આ હવજ. અને હજારો હાથીડા તો ગાયા, પણ ભાવલા ગાંડા હાટું એક બીજું ગીત ખેતલિયાના લગ્નની કંકોત્રી સપાણી પણ કેવી, કંકોત્રી સપાણી પણ કેવી. એ કેસર છાટીને લખશું કંકોતરી રે. એ એમાં કાય મારા ખેતલિયાના નામ આયુ રે, પેલા તમે આવજો રે. અને એવા ઘોડી સેના મંત્રી જામજોધપુર દિનેશભાઈ, હા ઘોડી સેનાના પ્રમુખ છે અમારા બાપલા મંત્રી છે એવા અમારા દિનેશભાઈ ગોહિલ 1111 રૂપિયા આપી અને મામાદેવના માંડવાને વધાવે છે 4 એકા. જોરદાર તાલીથી વધાવો ભાઈ. આલ્યો લઈ લ્યો બાપ. અને બોલાવો મારી ચોટીલાના પંસારની દેવી મારી સામુંડાને બોલાવો, મારી સોહાણની સામુંડીને બોલાવો, સામુંડીને બોલાવો. મારા વાલા વેરી બને, મારી સામુંડ વેરી બને નહીં. આ વચમાંથી આગળ વયા જાઓ ભાઈ, વચમાંથી આગળ વયા જાઓ ભાઈ, વચમાંથી. આ ટીપ જ એક બાજુ લઈ લ્યો ત્યાંથી. એ ગઢ કોટડાને માડી સુનો કારું ગામ, માડી સુનો ગિરનાર, માડી સુનો ગિરનાર, સુનો ગિરનાર. ન્યા બેઠી રે મારી સામુંડ માં, મુંડ માં. એ રાખ્યો એવો રાખજે માડી ચડતો રે દાડો. એ રાખ્યો એવો રાખજે માડી ચડતો રે દાડો, રે દાડો. એ વટીલા મામાના આંગણે માનવીઓનો મેળો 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 મેળો. પણ જોઈજે એ મારી મેલડી મન પારકા ગામના હિમાલય લઈ જઈ, મન સે તરતી જ નહીં મેલડી, જ નહીં મેલડી. અરે ભાઈ હકીકત મેલડી આવી છે ને એટલે ઘડીક વાર મેલડીનો કાર્યંગો કરવો ભાઈ. હે હા મેલડી તો મેલડી છે, મારો રાજા નો રાજા, મારી મેલડી મેલડી, મારો રાજા નો રાજા, મારી મેલડી કેવાય વાલા વાલા. અને ખરેખર મારી મેલડીના નામનો એક કારેંગો રાગ થાય માતાજીને સૌથી વધારે વાલો હોય ને મેલડીને તો કારેંગો રાગ થાય. કારેંગો રાગ થાય જો હાથમાં પાતા રથી નાગની થઈને દડાવો ન કરે તો મેલડી નો હોય, ન કરે તો મેલડી નો હોય. અને ઈ મેલડીનો કારેંગો પણ કેવો બાબા, એનો કારેંગો.
મારી જોઈ છે એ મારી મેલડી મન પારકા ગામના હિમાલય લઈ જઈ, મન શેતરતી નહીં મારી મેલડી, મારી મેલડી. આ ભાવના ગાંડા, આ ભાવના ગાંડા, મારા વાલા વેરી બને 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 બને. એ મારી મેલડી વેરી. અને દુનિયાની માલિપા મેં કીધું, નાની માલિપા ઘણા મેલડીના ભુવા બેઠા છે. મેં કીધું ને મેલડીનો રાગ થાય ને જો મેલડીનો ભુવો જાયલો જલાય તો ધરતી માથે મેલડીને ખોદીને નાખી દેવી પડે, મેલડીને ખોદીને નાખી દેવી પડે બાપ. હા, એકવાર મેલડીના નામની ડાક વાગે ને જ્યાં મારી મેલડીનો ભુવો બેઠો હોય, એકવાર જો મેલડીનો હુબકો નો આવે ને તો માની લેવાનું એ પારકા ગામના સીમાડે મેલીને આવ્યો હોય છે બાપા, સીમાડે મેલીને આવ્યો હોય છે બાપા. પણ જોજે એ મારી મેલડી જોઈજે મને પારકા ગામને હિમાલય શેતરતી નહીં, શેતરતી નહીં. મન પારકા ગામના સીમાડે લઈ જઈ એ મન શેતરીશ તો તન માનશે નહીં. આ જગ્યામાં મારી મેલડી લઈ જાઉં નતો, લઈ જાઉં નતો. મારા વાલા વેરી બને, મારી મેલડી વેરી બને લઈ. એ બાપ, દુનિયાની માલિપા મેલડીને ભેરી લઈને આવ્યા હોય, ભેરી લઈને આવ્યા હોય અને મારી મેલડીના નામની ડાક વાગે ને એક હાકલો મારી મેલડીનો નો આવે ને તો ધરતી માથે ખોદી નાખી દેવી પડે મારી મેલડીને, નાખી દેવી પડે મારી મેલડીને. એ આવી આવી, એ આવી આવી, એ આવી આવી. એ લાડ લડાવે રે મને લાડ લડાવે, લાડ લડાવે, એ મારી મેલડી નાગણ મને લાડ લડાવે, લાડ લડાવે. એ કેવા લડાવે રે મારી, કેવા લડાવે, કેવા લડાવે, કેવા લડાવે રે મારી, કેવા લડાવે, મારી કેવા લડાવે, કેવા લડાવે. મારી મેલડી રે દેવી મને લાડ લડાવે, લાડ લડાવે, લાડ લડાવે. આ મારી સ્વાનની મેલડી, આ સ્વાનની મેલડી, આ મારી સ્વાનની મેલડી, આ મેં કીધું ને ભાઈ, આમાં મેલડીનો ભૂવો બેઠો હોય ને જો આ ડાક વાગે ને એને મેલડી નો આવે ને તો માની લેવાનું એના વડવાએ ક્યાંક અડાણે મેલી હોય. આ મારી રોયકી રોકાય નહીં, જાયલી જલાય તો મારી મેલડી નો કહેવાય રે. હા, મેલડીનો ભૂવો હોય ને કોઈને મેલડી આવતી હોય ને આજી રોયકી રોકાય ને જાયલી જલાય ને તો ઈ મેલડી નો હોય, ઈ મેલડી નો હોય. કોણ શબ્દ ફેંકી ડેલી ડાક વાગે, ફેંકી ડેલી ડાક વાગે અને હાથમાં પાતા રહેતી. જો કદાચ આ સ્ટેજ ઉપર આવીને મારી મેલડીનો ભૂવો નો ધૂણે તો મેલડી વારો નો હોય, વારો નો હોય. એ આ હવાજ હા, એ આ હવાજ હા. આવી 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 આવી. એક ગાડી સોબત કેરો મેલડી માનો સંદર્ભ સંદર્ભ. એક ગાડી સોબત કેરો મેલડી માનો સંદર્ભ સંદર્ભ. એ તમે ઓઢો મેલડી માત રે માત રે સંદર્ભો કાઢી રે સો. આ ભાવલા ગાંડા, આ ભાવલા ગાંડા, આ ભાવલા ગાંડા. જીઓ રાજા જીઓ, જીઓ રાજા જીઓ, જીઓ રાજા જીઓ. આ ભુરા, આ ભુરા, આ ભુરા.